નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ બાર વિષય ભૂગોળના કેટલાક આપણે પ્રશ્નો જોઈએ. પાઠ નંબર એકના જે પાંચ પ્રશ્નો છે, ચાર પ્રશ્નો આઈએમપી એવા એ જોઈએ કે પંદરમી સદીના ઉત્તરાર્ધથી અઢારમી સદીના સમયને સંશોધન યુગ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે કે બર્નાર્ડ વેરેનિયસનું પુસ્તક જિયોગ્રાફિયા જનરાલિસ છે. બર્નાર્ડ વેરેનિયસે કયું પુસ્તક લખ્યું? જિયોગ્રાફી જનરાલિસ. માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને જો હોય તો એ છે માનવી છે. નિયતિવાદના પ્રખર સમર્થક જે કુ એલન સેમ્પલ હતા. હવે પાઠ નંબર બેમાંથી અમુક પ્રશ્નો જોઈએ કે એશિયા જે છે એ સૌથી વધારે અને ઓસ્ટ્રેલિયા સૌથી ઓછી વસ્તી ધરાવતો ભૂમિખંડ છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે વિશ્વમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત સાતમો ક્રમ ધરાવે છે અને વસ્તીમાં બીજો ક્રમ ધરાવે છે. સાતમો પ્રશ્ન જોઈએ કે ભારતમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બે મોટા રાજ્યો છે. આઠમો પ્રશ્ન જોઈએ આપણે, વસ્તીની દ્રષ્ટિએ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય સિક્કિમ છે. એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન કે સૌથી ઓછી વસ્તી ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ લક્ષદ્વીપ છે. આપણા દેશની સરેરાશ વસ્તી ગીચતા એ ત્રણસો ને બ્યાસી છે. અરુણાચલ પ્રદેશમાં સૌથી ઓછી વસ્તી ગીચતા માત્ર સત્તર છે. આ જે પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો એ આંકડાકીય માહિતીના છે, એટલે મેં ખાસ લીધા છે, જે આપણને વધુ યાદ નથી રહેતા અને એ આપણે તૈયાર કરી શકીએ એના કારણે જ મેં ખાસ આની અંદર એડ કર્યા છે, એ જરૂર જોજો તમે. વધુમાં વધુ વસ્તી ગીચતા અગિયાર હજાર બસો સત્તાણું દિલ્હીમાં છે. કેલગુર્લીની ખાણમાંથી સોનું પ્રાપ્ત થાય છે. ભારતના કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષ પ્રમાણ સૌથી વધારે છે. ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણ નવસો ને ઓગણીસ છે. આ પ્રશ્ન જે છે સમાજશાસ્ત્રની અંદર જોઈએ તો આપણે એનો જવાબ થોડો કંઈક અલગ છે. ભૂગોળમાં જોઈએ તો નવસો ઓગણીસ આપેલું છે અને સમાજશાસ્ત્રની અંદર લગભગ નવસો ને અઢાર જેટલું આપેલું છે સ્ત્રી પુરુષ પ્રમાણ. આગળ વધીએ આપણે કે ભારતનો સાક્ષરતાનો દર એ ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા છે, જેમાં પુરુષ સાક્ષરતાનો જે દર છે એ બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા અને સ્ત્રી સાક્ષરતા દર પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા છે. દેશમાં સૌથી વધુ સાક્ષરતાનો દર કેરળ એ ચોરાણું ટકા અને સૌથી ઓછો સાક્ષરતાનો દર બિહારમાં છે, જે એકસઠ પોઈન્ટ આઠ ટકા સાક્ષરતા ધરાવે છે. દેશમાં વસ્તી નીતિ બનાવવાનો પ્રસ્તાવ એ ઓગણીસો સાહીઠમાં રજૂ કરાયો હતો. ઓગણીસો ને ઇઠ્યોતેરમાં વસ્તી નીતિની ઘોષણા થઈ. ઓગણીસો છોતેરમાં દેશમાં પ્રથમ વસ્તી નીતિની ઘોષણા કરવામાં આવી. આગળ જોઈએ પાઠ નંબર ત્રણમાંથી કેટલાક પ્રશ્નો કે કેનેડાના જે ઉત્તર ભાગમાં વસતા લોકો છે એસ્કિમો, એ એસ્કિમો નામે ઓળખાવામાં ઓળખાય છે.
મલેશિયાના સેમાંગ લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત એ યુરોપ ખંડથી થઈ હતી. પાઠ નંબર ચારમાંથી એક અગત્યનો પ્રશ્ન છે કે માનવીને આપી શકાય તેવી પ્રવૃત્તિને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. આ પ્રવૃત્તિને લગતા પ્રશ્નો ખાસ તૈયાર કરવા આપણે કે પ્રાથમિક પ્રવૃત્તિ કોને કહેવાય, દ્વિતીયક પ્રવૃત્તિ કોને કહેવાય, તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ. પંચમ પ્રવૃત્તિના પંચમ પ્રવૃત્તિ સુધીના જે પ્રશ્નો છે એ ખૂબ જ અગત્યના છે. એમાંથી કોઈ પણ એક ટૂંક નોંધ પૂછાય તો આપણે લખી શકીએ. પાઠ નંબર પાંચ, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન એ કોમેકોન છે. પ્રસિદ્ધ પાઇપલાઇન જો કહેવામાં આવે તો બિગ ઇંચ નામની એક પાઇપલાઇન છે, પરંતુ લાંબામાં લાંબી જો પાઇપલાઇન હોય તો કોમેકોન છે. પાઠ નંબર છ માંથી એક પ્રશ્ન લીધો છે કે ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ જે છે ને એ ઓગણીસો ને ત્રેવીસમાં થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબના તમને જો આઈએમપી પ્રશ્નો જોતા હોય અથવા કોઈક અન્ય અગત્યના પ્રશ્નોના જવાબો તૈયાર કરવા હોય તો મારી ચેનલ સાથે જોડાયેલા રહો. આગળ આપણે હવે પાઠ નંબર સાતથી લઈને બાર પાઠ સુધીના બારમા પાઠ સુધીના કેટલાક પ્રશ્નો જોઈશું. અસ્તુ.